શું તમને સાબુદાણાની ખીચડી કે ટીકી ભાવે? તો હવે પ્રશ્ન એ થતો હશે કે આ બને શેમાંથી? તમને શું ખ્યાલ છે કે સાબુદાણા માટેની પ્રોસેસ શું છે? નહીં? તો આ વિડીયો તમારા માટે જ છે. હાય, હું છું આકાંક્ષા ગોંડલિયા અને તમે જોઈ રહ્યા છો વોઇસ ઓફ ડે સ્પેશિયલ. આમ તો જો કે વ્રત, ઉપવાસ, ફરાળ તે તમામ જગ્યાએ ઘણા બધા લોકો તો ઘણા બધા તહેવારો પર પણ ફરાળ કરતા હોય છે અને તેમાં એક નામ બહુ જ ફેમસ છે, એ છે સાબુદાણાની ખીચડી. ઘણા લોકો તો તેમાંથી ટિક્કી બનાવીને પણ ખાતા હોય છે. પણ હવે આપણને પ્રશ્ન એ થાય કે આ સાબુદાણા બનાવવાની પ્રોસેસ શું હોઈ શકે? આમ તો જો કે સાબુદાણા બનાવવાની પ્રોસેસ ખૂબ જ અનોખી છે. હવે સાગો નામના ઝાડમાંથી આ સાબુદાણા બનાવવામાં આવે છે. તેનું ઝાડ જોતા જ તે તેમને એકદમ તાળ જેવું જ લાગે. હવે આ ઝાડમાં જે પલ્પ હોય છે તેમાંથી આ સાબુદાણા બનતા હોય છે. પહેલા તે પલ્પને પાવડર બનાવવામાં આવે છે, ત્યારબાદ તેને ગ્રાઇન્ડ કરીને એકદમ ગરમ કરવામાં આવે છે અને ત્યારબાદ આ સાબુદાણા તૈયાર થતા હોય છે. સાબુદાણા માટે જે બેઝિક રો મટીરિયલ બનાવવામાં આવે છે તેને ટેપિયોકા રૂટ કહેવામાં આવે છે અને કસાવા કંદ પણ ઘણા બધા લોકો કહેતા હોય છે. અને તેમાંથી જ આખી પ્રોસેસ પત્યા પછી આ વ્હાઇટ કલરના મોતી જેવા દેખાતા સાબુદાણા નિર્માણ પામે છે. તેવું પણ કહેવાય છે કે ઓગણીસો તેતાલીસ ચુમ્માલીસમાં કુટીર ઉદ્યોગ માટે આનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ જેમ જેમ દિવસ વીતતા ગયા અને લોકોમાં તે પ્રચલિત થતું ગયું તેમ તેમ સાબુદાણા એ લોકોની પહેલી પસંદ બનતી ગઈ. અત્યારે ફરાળ હોય, વ્રત હોય કે ઉપવાસ હોય, સૌથી પહેલી પસંદ અત્યારે તો લોકોની સાબુદાણા જ રહેતી હોય છે. સાબુદાણાની ખીચડી જ નહીં પરંતુ સાબુદાણાની ટિક્કી, સાબુદાણાની ખીર, સાબુદાણામાંથી વડા પણ બનાવાતા હોય છે અને ઘણા બધા લોકો તો તેમની અલગ અલગ પસંદ પ્રમાણે સાબુદાણામાંથી અલગ અલગ ડિશ બનાવતા હોય છે. પરંતુ આ પ્રોસેસ આખી તમને કેવી લાગી એ કમેન્ટમાં જણાવજો અને હા, જો તમને પણ સાબુદાણા ભાવતા હોય તો એ પણ કમેન્ટમાં જણાવજો. આજના વિષયમાં બસ આટલું. ફરી મળીશું આવા જ અવનવા વિષય સાથે. હવે મને રજા આપશો. નમસ્કાર.